સત્યસ્વરાજ ન્યૂઝમાં ન્યુઝમાં આપનું સ્વાગત છે સાબરકાંઠાના ઇડરમાં આજે એક વૃક્ષ માકેના અંતર્ગત દસ હજાર થી વધારે વૃક્ષો રોપાયા તેમજ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી સહિત રાજ્યકક્ષાના મંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં નિવેદન આપતા જણાવ્યું હતું કે ગુજરાત છે ત્યારે રાજ્યભરમાં એક વૃક્ષ માકે નામ અંતર્ગત પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરાયેલી મુહિમ હવે રંગ લાવી રહી છે ત્યારે છ જૂથી પ્રધાનમંત્રી દ્વારા એક વૃક્ષ માકે નામ અંતર્ગત અભિયાનની શરૂઆત કરી હતી જે અંતર્ગત અરવલ્લીની ગિરિમાળામાં આવેલ આધ્યાત્મિક અનુભવ આપનાર રાજચંદ્ર વિહાર ખાતે દસ હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે જેમાં કેબિનેટ વન મંત્રી સહિત રાજ્ય કક્ષાના મંત્રી સહિત રાજ્યસભા તેમજ લોકસભાના સાંસદ અને ઈડર વિધાનસભાના ધારાસભ્ય તેમજ પૂર્વ કેબિનેટ અધ્યક્ષની હાજરીમાં વૃક્ષારોપણ હાથ હતું આ તબક્કે ઈડર સારામાં સારા સહિત સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આ તબક્કે બોલતા કેબિનેટ મંત્રી મુરુભાઈ બેરાએ જણાવ્યું હતું કે વૃક્ષારોપણની હાલના તબક્કાની પાયાની જરૂરિયાત છે ત્યારે પ્રધાનમંત્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા મુહિમને મહત્વનું સ્થાન અપાઈ રહ્યું છે જે આગામી સમયમાં ફાયર કામ બને તો નવાય નહીં સાથો સાથ આજે દસ હજારથી વધારે વૃક્ષો ઈડરના આધ્યાત્મિક કેન્દ્ર સમાજ રાજચંદ્ર ખાતે વવાયા છે જે આગામી સમયમાં સ્થાનિક વિસ્તાર માટે અત્યંત મહત્વરૂપ બની રહેશે એક પેડ મા નામ તો બહાવ આવે તો કાર્યક્રમ નું આયોજન અરવલી ગિરિમાળામાં ડરિયા અને જે ઐતિહાસિક જગ્યા છે શ્રીમદ રાજચંદ્ર જેની હારની આ ધરતી ઉપર આજે અહીંના સ્થાનિક લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને એક સાથે દસ હજાર કરતાં વધારે વૃક્ષોનું વાવેતર કરવાનો આ ખૂબ સરસ કાર્યક્રમ આજે એનું આયોજન વન વિભાગ સ્થાનિક જિલ્લાના સાબરકાંઠા જિલ્લાના વન વિભાગ અને સામાજિક વનીકરણ જિલ્લાના જે અધિકારી છે એ અહીંની સંસ્થાઓ સંગઠન તાલુકા જિલ્લા પંચાયત ધારાસભ્યશ્રીઓ અને બધા જ પદાધિકારીઓ વિવિધ એનજીઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં એક વૃક્ષ દીઠ એક વ્યક્તિ અહીંયા દરેક વૃક્ષ ઉપર છે અને એને અહીં સામૂહિક રીતે આ વાવેતર કરી અને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પર્યાવરણ દિવસ છે આ અપીલને મિશન મોડમાં લઈ અને રાજ્યમાં દરેક જિલ્લામાં દરેક તાલુકામાં ગામોમાં આ રીતનો એક પેળ મહા માકે નામનો મહા જે વાવેતર છે એમાં લોકોનો ખૂબ સહકાર મળે એ પ્રકારની અપીલ કરી અને એના કારણે આજે અલગ અલગ જગ્યાએ આવા કાર્યક્રમો થતા હોય છે એવી રીતે આ અરવલ્લી ગિરિમાળામાં ઐતિહાસિક જગ્યા ઉપર ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન અહીં કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં જોડાણા રક્ષાબંધનનો પર્વ ગઈકાલે જ પૂર્ણ થયું આજે દરેક વ્યક્તિ છે એ વૃક્ષને રક્ષણ માટે એને ત્યાં રાખ રાખીનો બાંધી અને એને પોતે સંકલ્પ લીધો છે કે આ વૃક્ષ એનો ઉછેર થાય જાળવણી થાય એ પ્રકારનું ખૂબ સુંદર આયોજન આજે વિભાગ અને સ્થાનિક આગેવાનો અને એના લોકલ વૃક્ષ પ્રેમી ભાઈઓ બહેનોએ અલગ અલગ સંસ્થાઓએ કર્યું કરોડોનો ખર્ચ સરકાર કરતી હોય છે ત્યારે વન વિભાગ દ્વારા એ જાળવણી થતી નથી જમીનો છે તે અને જંગલની બહારની જગ્યા છે એ બે જગ્યા ઉપર વન વિભાગ જે રીતે તે વાવેતર કરે છે એમાં અલગ અલગ રીતે મોડેલ હોય છે દાખલા તરીકે વન કવચ છે નમોવન છે હરિત વન છે ઉપવન છે પંચરત્ન વન છે એ એક જગ્યા હોય તો એને બધી પ્રોટેક્શનથી લઈ પીવું પાણીથી લઈ બાકીની બધી વ્યવસ્થાઓ કરતા હોય છે સામૂહિક જે વન થતું હોય એ સ્વાભાવિક છે કે બધા જ રોપાઓ ઉછેરતા નથી અને એનો ખર્ચ પણ ખૂબ ઓછો છે સામાજિક વનીકરણનો હેતુ જ એ છે કે જે ગ્રામ પંચાયત સાથે અમે કે કોઈ રોડ સાઇડ છે એ કોઈ સાથે વાવેતર લોકોની ભાગીદારીથી કરીએ તેમાં સ્થાનિક લોકો પણ એની જાળવણી કરે એ પ્રકારના સતત એને જાગૃત કરતા રહેતા હોઈએ છીએ અને આજેના સમયમાં અનેક જગ્યાએ અલગ અલગ એનજીઓ જે અમારી સાથે એમઓયુ કરે છે દાખલા તરીકે સદ્ભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ છે એ ચાર વરસ સુધી એની જાળવણી કરવાનો પણ એમાં સમાવેશ એનો હોય છે અને એમાં પણ અમે પચાસ પચાસ ટકાના ભાગ ભાગથી ભાગીદારીથી એમઓયુ કરી પીપીબી બોર્ડ ઉપર પણ આ રીતના સામાજિક વનીકરણ જે જાહેર જગ્યા છે જંગલ જનની જમીન સિવાયની જગ્યાઓ છે એ જગ્યાઓ પર વાવેતર કરીએ છીએ થેન્ક યુ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો